તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં તમે આ વિડીયો જુઓ અને આ વિડીયો જોઈને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે આ ભાઈનો અવાજ તમને કેવો લાગ્યો.
अच्छा, ठीक है।
એ રોમ મને મળ્યો ના મારો પ્યાર, પ્રભુ મારા દિલના તૂટ્યા તાર.
એ રોમ મારા દિલના તૂટ્યા તાર, પ્રભુ મને મળ્યો ના મારો યા પ્યાર.
મિત્રો, તમે જોયું ને કે આ ભાઈ કેટલું સરસ મજાનું ગીત ગાઈ રહ્યા છે. મિત્રો, કોઈનો અવાજ કેટલો સારો હોય છે અને કેટલો ખરાબ હોય છે તે સંગીત ઉપરથી ખબર પડી જ લેશે. અને મિત્રો, આ ભાઈના મધુર અવાજ સાથે કેટલું સારું ગીત ગાવી રહ્યા છે અને તેમના હાથમાં જે વગાડવાનું છે તે પણ કેટલું સુંદર વગાડી રહ્યા છે. મિત્રો, ગુજરાતની અંદર અને ટેલેન્ટની વાત કરીએ તો કંઈ કમી નથી, પરંતુ મિત્રો આ ભાઈનો અવાજ અને આ ભાઈનું સંગીત કંઈક અલગ જ લેવલનું છે. અને મિત્રો, આ વિડીયો હું દાડામાં દસ વાર જોઉં છું તો પણ આ વિડીયો જોવાની મજા આવે છે, કારણ કે મિત્રો આ અવાજ એટલો સારો છે કે આપણને તે સાંભળવો બહુ જ ગમે છે. મિત્રો, આ ભાઈના વિડીયો કેવા લાગે છે કોમેન્ટની અંદર જરૂરથી બતાવજો. અને મિત્રો, આ ભાઈના અવાજમાં તમે સોમાંથી કેટલા નંબર આપશો તે પણ કોમેન્ટની અંદર જણાવજો. અને મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું નવા વિડીયોની અંદર. જય Goga short YouTube channel life.